24 Kalak, અમદાવાદ.
સપનાનું ઘર. દરેક વ્યક્તિનું એક સપનું હોય છે કે તેનું પોતાનું ઘર હોય અને ઘરના ઘરનું સપનું જ્યારે સાકાર થાય ત્યારે તેના આનંદનો કોઈ પાર રહેતો નથી. ગુજરાતમાં એવા અનેક ઘર વિહોણા લોકોને ઘર મળ્યા, જેના કારણે તેમની ખુશીનો કોઈ પાર નથી રહ્યો. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ મળેલા આ મકાનો ખાનગી મકાનોને પણ શરમાવે તેવા છે. જુઓ સાકાર થયેલા સપનાનો આ ખાસ અહેવાલ.
જે સપનું સાકાર કરવા માટે આખી જિંદગીની મૂડી લોકો ખર્ચી નાખે છે, તે સપનું જ્યારે સાકાર થાય ત્યારે કેવો આનંદ હોય. કંઈક આવો જ આનંદ હાલ રાજકોટ અને બનાસકાંઠા જિલ્લાના લાભાર્થીઓનો છે. ટીવી સ્ક્રીન પર દેખાતા આ બંને દ્રશ્યો જુઓ. પહેલા દ્રશ્યો રાજકોટ અને બીજા બનાસકાંઠાના છે. બંનેમાં સપનાઓના ઘર જોઈ શકાય છે.
રાજકોટ ખાતે 2500 કરતાં વધુ આવાસ જે રૂડા અને રાજકોટ મહાનગરપાલિકા દ્વારા તૈયાર કરવામાં આવ્યા છે. આ આવાસ યોજનાનું લોકાર્પણ છે તે કરવામાં આવ્યું છે. Zee 24 કલાકની ટીમ ફર્સ્ટ ફ્લોર પર પહોંચી છે કે જે આવાસ યોજના પ્રધાનમંત્રી આવાસ યોજના છે કે જેની અંદર 2 BHK ના ફ્લેટ છે તે તૈયાર કરવામાં આવ્યા છે. પ્રથમ ફ્લોર ઉપર લિફ્ટની સુવિધા છે, સાથે જ 4 જેટલા આ ફ્લેટ છે કે એક ફ્લોર ઉપર તૈયાર કરવામાં આવ્યા છે. એટલું જ નહીં, સાથે સાથે ફાયર સેફ્ટીની પણ ખાસ સુવિધા છે તે આ જે આવાસ યોજના છે તેની અંદર આપવામાં આવી છે. દરેક ફ્લોર ઉપર આ જ પ્રકારે ફાયર સેફ્ટીના સાધનો છે તે પણ લગાવવામાં આવ્યા છે. મોટી સ્પેસ સાથેની સીડી છે તે આપવામાં આવી છે. મોટી ઉંમરના લોકો છે તે પણ આસાનીથી આ સીડીથી ચડી શકે તે પ્રકારની સુવિધા છે તે આપવામાં આવી છે. હોલ છે તે આપવામાં આવ્યો છે 2 BHK ફ્લેટની અંદર. જે રીતના જે કહી શકાય કે હાઈરાઇઝ બિલ્ડિંગોની અંદર જે રીતના ફ્લેટ આપવામાં આવે છે, એની અંદર સુવિધાઓ આપવામાં આવે છે, એ જ પ્રકારની સુવિધા છે તે આપવામાં આવી છે.
ભાડાના મકાન કે પછી ઝૂંપડામાં રહ્યા બાદ જ્યારે પોતાનું ઘર મળે એટલે કેટલો આનંદ હોય. સરકારે જે ઘર બનાવ્યા છે તે તમામ આધુનિક સુવિધાથી સજ્જ છે. ઘરમાં ગેસની લાઇન સહિતની તમામ સુવિધા છે, તો સમગ્ર સ્કીમ માટે આંગણવાડી પણ છે અને ઘરનું બાંધકામ ખાનગી સ્કીમોને પણ શરમાવે તેવું છે. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ જેમને ઘર મળ્યું તેઓ પોતાનો હરખ રોકી નથી શકતા.
આવાસમાં છે ને ગાર્ડન છે, બગીચો છે, હિંચકા લપસિયા છે અને આંગણવાડીનું પણ એમાં કામ કરેલું છે અને ગેસની લાઈન પણ આપેલી છે અને લિફ્ટની સુવિધા છે. બધું સારું કામ છે અહીંયા. પહેલાં જે ભાડાના મકાનમાં ક્યારેક તો 2500નું મકાન મળે, ક્યારેક 5000નું મળે છે અને હવે ફિક્સ છે કે અમારી બચત થશે અને આટલામાં અમારું મકાન ફાઇનલ થઈ ગયું.
વાવડી રોડ ઉપર જે આવાસનું એવું મકાન મળેલું છે અને સરસ મજાનું મકાન છે, ઘણી બધી સુવિધાઓ છે અને ઘણી બધી સુવિધાઓની અંદર ખૂબ ખૂબ આભાર પ્રધાન મુખ્યમંત્રીનો અને પ્રધાનમંત્રીનો.
રાજકોટની સાથે બનાસકાંઠા જેવા અંતરિયાળ જિલ્લામાં પણ પ્રધાનમંત્રી આવાસ યોજનાને કારણે અનેક લોકોના જીવનમાં સુખનો સૂરજ ઉગ્યો. જિલ્લામાં કાચા અને જર્જરિત મકાનમાં રહેતા લોકોને સપના સમાન પાકા ઘર મળ્યા, જેના કારણે તેમણે પોતાની ખુશી વ્યક્ત કરી અને પ્રધાનમંત્રીનો આભાર માન્યો.
પહેલાં અમે કાચા મકાનના અંદર રહેતા, ઝૂંપડપટ્ટીમાં રહેતા. અત્યારે સરકારથી આવવાથી સાહેબ યોજના, સારી યોજના થવાથી અમારા અત્યારે પાકા મકાન છે ને રહેવા માટે બહુ શાંતિથી અમે સાહેબ પૂર્વક રહીએ છીએ સાહેબ.
પહેલા અમે કાચા મકાનમાં રહેતા. કાચા મકાનમાં રહેતા અમને બહુ તકલીફ હતી. ચોમાસો, ઉનાળો, એટલી બધી તકલીફ હતી ને વાત જ મૂકી દો. હવે સરકાર અમને આવી યોજના આપી તો અમને આ પાકા મકાનો બનાવી આપ્યા, તો હવે અમને બહુ તકલીફ શાંતિ છે રહેવાની.
સરકારે ન માત્ર મહાનગર કે પછી નાના શહેરોના લોકોને ઘર આપ્યા છે, સરકાર અંતરિયાળ ગામડામાં રહેતા લોકોને પણ પોતાનું ઘર આપી તેમના સપનાઓને સેવવાનું કામ કર્યું છે. બનાસકાંઠા જિલ્લામાં અનેક ગરીબ પરિવારો પહેલા ઝૂંપડા અને ખુલ્લામાં રહેવા માટે મજબૂર હતા, પરંતુ પ્રધાનમંત્રી આવાસ યોજનાને કારણે આ તમામ લોકોની જિંદગી બદલાઈ ગઈ. વડગામ તાલુકાના જલોત્રા ગામમાં આવા અનેક પરિવારોને ઘર મળતા તેઓ મોદી સરકારનો આભાર પ્રકટ કરી રહ્યા છે.
મને સાહેબ કાચા મકાનમાં પહેલાં રહેતી હતી. કાચા મકાનમાં સાહેબ મને ઘણી બધી તકલીફો પડતી હતી. રહેવા ઘરમાં પાણી પણ ભરાઈ જતું, અનાજ બગડતું, મારા બાળકો પણ પલળતા, એટલે ખૂબ મને તકલીફ હતી. મારા રહેવા માટે પણ સાહેબ ઘર નહોતું, પણ પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મને ઘર મળ્યું અને મારું સપનું પણ સાહેબ પૂરું થયું. તે માટે હું સીએમ સાહેબનો અને પીએમ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ભારતમાં એવા ઘણા પરિવારો છે જેઓ ઘર વિહોણા છે. પોતાનું ઘર ન હોય ત્યારે શું વેદના અને શું પીડા થતી હોય તે તો એને જ ખબર હોય, કારણ કે આખા જીવનની મૂડી ખર્ચી નાખે તો પણ પોતાનું ઘર નથી થતું. પરંતુ સરકારે આવાસ યોજનાની જે યોજના અમલમાં મૂકી તેના કારણે અનેક લોકોના જીવનમાં જાણે સોનાનો સૂરજ ઉગ્યો છે. Bureau report, Zee media.